કોંગ્રેસના નેતા અડલુરી કુમાર લક્ષ્મણે તેલંગાણા સરકારમાં મંત્રી તરીકે પદભાર સંભાળ્યો. હૈદરાબાદમાં યોજાયેલી શપથવિધિ કાર્યક્રમમાં ડેપ્યુટી મુખ્યમંત્રી ભટ્ટી વિક્રમાર્કા મલ્લુ અને અન્ય કોંગ્રેસ નેતાઓ હાજર રહ્યા હતા. લક્ષ્મણે પાર્ટીના વરિષ્ઠ નેતૃત્વ અને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો અને રાજ્યના વિકાસ માટે મહેનત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. અડલુરી કુમાર લક્ષ્મણની નિમણૂક એવા સમયે થઈ છે જ્યારે તેલંગાણા કોંગ્રેસ રાજ્યમાં પોતાની સ્થિતિ મજબૂત બનાવવા માટે પ્રયાસ કરી રહી છે. નવા મંત્રીના કાર્યક્ષેત્રમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સામાજિક કલ્યાણ અને યુવાનોના સશક્તિકરણ જેવા મહત્વના ક્ષેત્રોનો સમાવેશ થાય છે. તેમની અનુભૂતિ અને ગ્રાસરૂટ જોડાણ પાર્ટી માટે વચનબદ્ધતાઓ પૂરી પાડવામાં મદદરૂપ થશે. પદભાર સંભાળ્યા બાદ લક્ષ્મણે પોતાના સંબોધનમાં સમાવેશી વિકાસ અને પારદર્શક શાસન માટે પ્રતિબદ્ધતા દર્શાવી. તેમણે કહ્યું કે કોંગ્રેસ સરકાર પોતાના ઘોષણાપત્ર મુજબ વિકાસના લાભો દરેક વર્ગ સુધી પહોંચાડવા માટે સંકલ્પબદ્ધ છે. રાજ્યના વિકાસલક્ષી ઉદ્દેશ્યો પ્રાપ્ત કરવા માટે તમામ હિતધારકોની સહકારની પણ અપીલ કરી. રાજકીય વિશ્લેષકો માને છે કે અડલુરી કુમાર લક્ષ્મણની નિમણૂક કોંગ્રેસ કાર્યકરોમાં નવી ઉર્જા લાવશે અને સરકારને જનતાની અપેક્ષાઓ પૂરી કરવા વધુ અસરકારક રીતે મદદ કરશે. તેમનું નેતૃત્વ તેલંગાણામાં કોંગ્રેસ સરકાર હેઠળ ચાલુ પરિવર્તનમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.